શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ સરકારી પ્રાથમિક શાળામાં યોજાયેલ નાટકમાં મુસ્લિમ સમાજને આતંકવાદી દર્શાવવાના બનાવના વિરોધમાં કલેક્ટર કચેરી આવીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો એકઠા થયા હતા. BHAVNAGAR કુંભારવાડા વિસ્તારમાં ડો એપીજે અબ્દુલ કલામ પ્રાથમિક શાળા નંબર 5051માં તારીખ 15/8/2025 શુક્રવારના રોજ પ્રિન્સિપાલ રાજુભાઈ દવે તેમજ શિક્ષકો વિનોદભાઈ લાડવા અને દર્શનાબા ગોયલ નામના શિક્ષણગણ દ્વારા તેમની દેખરેખ તેમજ પ્રશિક્ષણ હેઠળ એક નાટક બનાવવા દ્વારા રજૂ કરવામાં આવેલ હતું, જેમાં આ નાટકમાં કાશ્મીર પ્રવાસી તેમજ આર્મી અને આતંકવાદી દર્શાવવામાં આવ્યા હતા. આતંકવાદી અભિનયમાં બાળકીઓને મુસ્લિમ પહેરવેશ બુરખો પહેરાવી સ્પષ્ટ રીતે મુસ્લિમ સમાજને આતંકવાદી દર્શાવવાના લઈને તમામ મુસ્લિમ સમાજ એકઠા થઈને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આપ સાહેબ છે ને પગલાં લેશો તો બીજું બી આવી કોઈ ભૂલ નહીં થાય.
નહીં, બિલકુલ બિલકુલ. ગૌરવનું એક પ્રતીક છે, એને દર્શાવવામાં આવ્યા. એની સાથે જે આતંકવાદી દર્શાવવામાં આવ્યા સર, એની અંદર નાના નાના ભૂલકા બાળકીઓ જે ભણતી છે, નહીં ભણતી છે ખબર, બાળકીઓ નાની નાની હતી, એને બુરખો પહેરાવીને આતંકવાદી રોલ કરતા બતાવવામાં આવ્યા. નો ડાઉટ એ મુસ્લિમ હતા, પણ આતંકવાદ મુસ્લિમ સપોર્ટ નથી કરતું. જેવી રીતે ઘણી બધી ઘટનાઓ હિન્દુ, મુસ્લિમ, ખ્રિશ્ચનમાં બનતી હોય છે, પણ એના ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી હોતું. એક માનસિકતા હોય છે જેને 100% સાથે ન જોડી શકાય. સમસ્ત મુસ્લિમ સમાજ.
એટલે આપનું નામ?
મારું નામ ઝહુર જેજા. હું અને અમારા મુસ્લિમ સમાજના લોકો આજે એકત્રિત થયા છે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા. 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય દિવસ નિમિત્તે કુંભારવાડા સ્થાને જે મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલ છે, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ 5051 કુમાર પ્રાથમિક શાળા, ત્યાં આતંકવાદી સમાન એક કૃત્ય કરવામાં આવ્યું કે એક નાટકની અંદર જે પ્રવાસીઓ દર્શાવવામાં આવ્યા, આર્મીઓ દર્શાવવામાં આવ્યા, જે આપણું ગૌરવ સમાન છે, પણ તેની સાથે આતંકવાદી જે અભિનય કરવામાં બાળકીઓને કરવામાં આવ્યો, તેને બુરખો પહેરીને એક ફિક્સ સમાજ, મુસ્લિમ સમાજને આતંકવાદી દર્શાવવાનો જઘન્ય અપરાધ કર્યો છે. જે આતંકવાદીઓ ચાહતા હતા દેશની અંદર ભાઈચારો તૂટે, આપસમાં લડાઈ ઝઘડા થાય, એ કામ અમારા પ્રિન્સિપલ રાજુભાઈ દવે અને દર્શનાબેન જોશી, દર્શનાબેન ગોહિલ અને વિનોદભાઈ નામના ત્રણ ટીચરશ્રીએ આ ટોટલ નાટકનું પ્રશિક્ષણ કરીને નિર્દેશન આપી બાળકોને અભિનય કરવામાં આવ્યો. બાળકો આટલા કોમળ છે કે તેણે અભિનય કર્યો, તેમને બુરખો પહેર્યો, તેમને એ નહોતી ખબર કે અમે મુસ્લિમ કે હિન્દુ જે છીએ, પણ આપણા દેશનો આ એક અપરાધ સમાન અમે કાર્ય કરી રહ્યા છીએ. બાળકો નિર્દોષ છે, પણ એની ઉપર આ લોકો નિર્દેશન કરીને દેશની અંદર ભાગલા અને અસમાનતા ફેલાવવાનું કાર્ય કરે છે. મુસ્લિમ સમાજ બુરખો પહેરાવીને જે મુસ્લિમ સમાજને બદનામ કરવાનું કાર્ય કર્યું છે તેનો સખત શબ્દોમાં વિરોધ કરે છે. તેને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો તેના પર પગલાં લેવામાં નહીં આવે તો આગામી રણનીતિ અમે એની ઉપર ચોક્કસ એની ઉપર પગલાં લેવામાં આવે એના બારામાં અમે નક્કી કરશું બેઠીને.